સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં મિત્રો. આજે આપણે એક અંકની કિંમત એટલે કે એક અંક ક્યાં લાગે અને એની કિંમત કેવી રીતે વધી જાય એના વિશેની માહિતી મેળવવા જઈ રહ્યા છે. જેમ કે આપણે જાણીએ છીએ કે એક દિવસમાં કેટલા કલાક હોય છે? 24 કલાક. તેવી જ રીતે એક મિનિટમાં કેટલી સેકન્ડ હોય છે? 60 સેકન્ડ. તો એવી એક અંકમાં આપણે અલગ અલગ કિંમતો જોવા જઈ રહ્યા છે. તો શરૂ કરીએ છીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલા એક મિનિટ, એક મિનિટ એટલે કેટલી સેકન્ડ થશે? 60 સેકન્ડ થશે. એક મિનિટની અંદર કેટલી સેકન્ડ હોય છે? 60 સેકન્ડ હોય છે. ત્યાર પછી આગળ જોઈએ એક કલાક. એક કલાકમાં કેટલી મિનિટ હોય છે? 60 મિનિટ. એટલે કે જ્યારે એક કલાક ને આપણે 60 મિનિટને ભેગા કરીએ ત્યારે એક કલાક બને છે. તેવી જ રીતે 60 સેકન્ડ જ્યારે ભેગી થાય ત્યારે એક મિનિટ બને છે. તો આગળ જોઈએ એક દિવસ. એક દિવસની અંદર કેટલા કલાક હોય છે? 24 કલાક. એટલે કે 24 કલાક ભેગા થઈને એક દિવસ બને છે. એક દિવસ એટલે કે દિવસ અને રાત ભેગા થઈને વાત કરવામાં આવી છે. તો 24 કલાકમાં 12 કલાક દિવસ અને 12 કલાક રાત, એ પ્રમાણે. તો એક મહિનો, એક મહિનામાં કેટલા દિવસ હોય છે? 30 દિવસ. તો દિવસ બનીને મહિનાઓ બને છે. તેવી જ રીતે એક અઠવાડિયું, એક અઠવાડિયાની અંદર કેટલા દિવસ હોય છે? 7 દિવસો હોય છે. કેટલા દિવસ હોય છે? 7. એક પખવાડિયું, એક પખવાડિયું એટલે કે 15 દિવસ. 15 દિવસ ભેગા થઈને એક પખવાડિયું બને છે. ત્યાર પછી એક વર્ષ, એક વર્ષની અંદર કેટલા દિવસો હોય છે? 365 દિવસ. 365 દિવસ ભેગા થાય ત્યારે એક વર્ષ બને છે. ત્યાર પછી જોઈએ એક કિલોગ્રામ. એક કિલોગ્રામ એટલે 100 ગ્રામ. કેટલા ગ્રામ મિત્રો? 100 ગ્રામ. ત્યાર પછી એક કિલોમીટર. એક કિલોમીટર એટલે કેટલા મીટર થાય? 100 મીટર થશે. કેટલા મીટર થશે? 1000 મીટર. સોરી, અહીંયા ભૂલ થઈ ગઈ. સો 1000 મીટર થશે. ત્યાર પછી આગળ જોઈએ એક લીટર. એક લીટર એટલે 1000 મિલીલીટર ભેગું થાય ત્યારે 1 લીટર બને છે.
ત્યાર પછી 1 ફૂટ. 1 ફૂટ એટલે 30 સેન્ટીમીટર. કેટલા? 30 સેન્ટીમીટર. આપણી જે માપપટ્ટી હોય છે 1 ફૂટની, તો તેમાં તમે જોશો તો 30 સુધી સેન્ટીમીટર સુધીનું માપ આપવામાં આવ્યું છે. અડધો ફૂટ હોય તો 15 સેન્ટીમીટર. ત્યાર પછી જોઈએ 1 રૂપિયો. 1 રૂપિયો એટલે કેટલા થશે? 100 પૈસા. કેટલા પૈસા? 100 પૈસા. ત્યાર પછી 1 લાખ. 1 લાખ એટલે 100,000. 1 લાખ રૂપિયા હોય તો કેટલા રૂપિયા ગણવાના? 100,000. 100,000 ભેગા થાય ત્યારે 1 લાખ રૂપિયા બને છે. ત્યાર પછી છે 1 કરોડ. 1 કરોડ એટલે 100 લાખ. 100 લાખ રૂપિયા ભેગા થાય ત્યારે 1 કરોડ રૂપિયા બને છે. ત્યાર પછી છે 1 અબજ. 1 અબજ એટલે 100 કરોડ. કેટલા કરોડ? 100 કરોડ. તેવી જ રીતે 1 એકર. 1 એકર એટલે કે આ જે છે એ જમીન માપનું નામ છે. 1 એકર એટલે 40 ગુંઠા. જો તમને પણ આવા અન્ય વિગતોની માહિતી મળે તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અહીંયા ફક્ત મુખ્ય મુખ્ય મુદ્દાઓને જ મેં ધ્યાને લઈને આ વિડીયો બનાવ્યો છે. જો તમને તમારી પાસે એના કરતા પણ વધારે માહિતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા આવા જ વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો. Thank you, આભાર.